હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજનું કલેક્શન રહેશે આપણે મસલિન ઉપર. મસલિનમાં રેગ્યુલર, હેવી બધી રેન્જ આમાં મિક્સ છે, તો એ હું તમને અલગ અલગ બતાવીશ. આ પીસ તો આપણે રિપીટ આવ્યો છે ફરીથી જ. આમાં રિપીટ છે. આમાં પર્પલ બે વાર આવ્યો ને બે વાર સેલ થઈ ગયો છે. હવે આમાં આ એક જ કલર છે, બાકી આ બધા પીસ નવા છે. આ રીતે છે. આમાં ટોપ બે સેમ છે, સલવાર દુપટ્ટાના કલર ચેન્જ આવશે. આમાં એક ઓરેન્જ કલર હતો, એ એક સેલ થઈ ગયો અને એક બીજો એક બહુ મસ્ત પેટર્ન હતી, એ હજી પાર્સલ ખુલ્લું નહીં, ભેગી તરત સેલ જ થઈ ગઈ. તો ચાલો જોશું આપણે આજનું કલેક્શન. અને આજના કલેક્શનમાં મારે તમને લોકોને એક ખાસ ઓફર કહેવાની છે, તો તમે આજનો વીડિયો એક સરખો જોજો. એટલે હું આજની ઓફર બહુ મસ્ત ઓફર છે, તો ચાલો તમને ઓફર કહું છું. આપણે ઓફરમાં એવું છે કે અમે મેં એક વિચાર્યું છે કે અમારા અત્યારે સાતસો ને એકસઠ બાસઠ જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અમારો ટાર્ગેટ એક હજાર સબસ્ક્રાઈબરનો છે, તો એક હજાર સબસ્ક્રાઈબર થશે ને એટલે આપણે એક મોટું ડિસ્કાઉન્ટ રાખશું. હવે એ ડિસ્કાઉન્ટમાં આપણે એવું વિચારીએ છીએ કે જો આપણા અત્યાર સુધીમાં સત્યાવીસ વીડિયો ડ્રેસ મટીરિયલના છે, તો આમાંથી જો તમને કોઈને એમ થાય કે આ સત્યાવીસ ડ્રેસ આ ડ્રેસ મટીરિયલમાં ડિસ્કાઉન્ટ રાખો, તો એમાં મારે એવું છે કે ડિસ્કાઉન્ટમાં પચાસ ડ્રેસ મૂકવા છે. તો હવે એમાંથી ને કોઈક કોઈક પીસ પડ્યા હોય, પ્લસ બીજાય છે મારી પાસે, તો જો એમાં તમે વીડિયો જોશો ને એમાં તમને એમ થાય કે આ પીસ પડ્યો હોય તો આ એક ડિસ્કાઉન્ટમાં મૂકજો, તો એવા તમે મને સ્ક્રીનશોટ પાડી અને મૂકજો. જોઈ લેશું આપણે આપણી પાસે કેટલું કલેક્શન પડ્યું છે, બીજું કેટલું નવું છે. તો એના માટે થઈને પછી એ વસ્તુ ઓફરમાં મૂકીએ તો એ તમને એનો લાભ મળી જાય. એના માટે તમારે અમારા આગળના સત્યાવીસ વીડિયો જોઈ લેજો. બધા ડ્રેસ મટીરિયલના છે, એમાં સાડા ચારસો ચારસોથી માંડી અને પચીસો છવ્વીસો સુધીના ડ્રેસ મટીરિયલ છે. તો એ ડ્રેસ મટીરિયલમાં છે ને આપણે એવી ઓફર હું કાઢીશ અને હું પચાસ ડ્રેસ મટીરિયલમાં ઓફર આપીશ. તો એના માટે તમારે શું કરવાનું છે કે અમારા વિડીયોને વધુને વધુ શેર કરી અને સબસ્ક્રાઈબ કરાવો, અને સબસ્ક્રાઈબર આપણા જેવા એક હજાર થશે ને એટલે અહીંયા મારે પચાસ ડ્રેસનું કલેક્શન ભેગું થઈ ગયું હશે. અને આમાં બધા ફ્રેશે ફ્રેશ હેવી પીસ જ હશે, રેગ્યુલર એ હશે, બધું મિક્સમાં કરશું આપણે. તો આ વસ્તુ જો કોઈને ન સમજાય તો તમે મને કોલ કરીને પૂછી શકો છો. તો ચાલો, આપણે આજનું કલેક્શનમાં હું તમને બતાવી દઉં. આ વસ્તુ તો રિપીટે આપણે આગળ આવી ગઈ છે. આ ડ્રેસ મટીરિયલ આ એ જ છે, પણ આ આપણે પીસ આજ વખતે પાછો બીજો મગાવ્યો છે. તે આ વસ્તુ આની કિંમત છે અગિયારસો પચાસ. આ રીતે નેક વર્ક છે અને યલો કલરમાં જ છે આ ડ્રેસ. આમાં મસલિનમાં આપણે છે ને કલર ને એવું બધું લિમિટેડ બને, એટલે એ પ્રમાણે બતાવશું. ત્યાર પછીની છે આ આ હેવી મસલિન છે, એકદમ લચકવાળું કાપડ છે. ગળામાં આ રીતે ટાઈ પેટર્ન છે અને આમાં મહેંદી કલરની સલવાર છે. અને એ જ વસ્તુ છે આ ડ્રેસમાં. આ ડ્રેસ સેમ એ જ છે, ટોપ સેમ એ જ રહેશે, પણ આમાં મહેંદીનું મેચિંગ છે અને આને આમાં ટોમેટો કલરનું મેચિંગ છે. આમાં ટોમેટો કલરની સલવાર છે. આ રીતે ટોપ બેયના સેમ જ છે, સલવાર દુપટ્ટામાં મેચિંગ ફરે છે. આ મહેંદી કલરનો છે અને આ ટોમેટો કલરનો છે. આની કિંમત છે અગિયારસો રૂપિયા. ત્યાર પછીની રેન્જ આ થોડીક ઓછી રેન્જમાં છે. રેન્જ ઓછી હોય એટલે કાપડમાં થોડો ફેરફાર આવે. તો આ રીત એમાં આમાં આ રીતે ટાઈ નેક જ છે. આ બ્લુ કલરનું મેચિંગ આમાં આવશે. બ્લુ કલરની સલવાર અને બ્લુ કલરનો દુપટ્ટો. આની કિંમત છે આઠસો ને પચાસ રૂપિયા. ત્યાર પછીની છે આ પેટર્નમાં આપણી પાસે બે કલર છે. આ કપડું છે ને પહેરવાની બહુ જ મજા આવે, એકદમ સોફ્ટ હોય અને લચકવાળું હોય. આની કિંમત છે આઠસો. ગળા આ રીતે આવશે. આમાં આપણી પાસે બે કલર છે. એક છે આ ટોમેટો દુપટ્ટો, આમાં બહુ સરસ આ રીતે દુપટ્ટો આવશે. આમાં છે બ્લેક અને ટોમેટો અને એક છે આ મરૂન અને રામા કલર. આની કિંમત છે આઠસો રૂપિયા. ત્યાર પછી છે આ આ વન પીસ જ છે પિંક કલરમાં. દુપટ્ટો સરસ હેવી છે અને આમાં પિંક કલરની સલવાર આવશે. આ રીતની પિંક કલરની સલવાર છે. ગળામાં આ રીતનું વર્ક છે, સરસ છે, વર્ક બહુ મસ્ત છે અને આખો આ સિક્વન્સ વાળો દુપટ્ટો આવશે.
આ રીતનો આખો દુપટ્ટો આવશે. આની કિંમત છે નવસો ને પચાસ રૂપિયા. અને આજના વિડીયોની આ છેલ્લી આઈટમ, અને એ પણ રિપીટ. આ એકદમ હેવી મસલિન છે. આની કિંમત છે તેરસો ને વીસ. ગળામાં આ રીતે પેટર્ન આવશે. દુપટ્ટો આમાં વર્ક વચ્ચે વર્ક એ છે અને સિક્વન્સનું વર્ક છે. એવી રીતના ડબલ એમ્બ્રોઇડરી વર્ક એ આવશે દુપટ્ટામાં. આ રીતે આખું દુપટ્ટો આવો એમ્બ્રોઇડરી વર્ક એ છે અને સિક્વન્સ એ છે, એવું છે. અને ફૂલ સાઇઝનો દુપટ્ટો છે. ફરતી આ સાઈડ જરીની આ રીતે બોર્ડર છે. એટલે આનું કામ થોડુંક હેવીમાં છે, એટલે આની કિંમત છે તેરસો ને વીસ. અને આ સલવાર એ પ્યોરની જ આવશે, એકદમ લચકવાળી. તો કેવું લાગે છે તમને અમારું આ કલેક્શન? તો કેવું લાગે છે તમને અમારું આ કલેક્શન એ કહેજો. અને ઓફર હજી હું તમને એકવાર રિપીટ કહી દઉં ઓફર, કે ઓફરમાં આપણે મારે એવા પચાસ ડ્રેસ ડિસ્કાઉન્ટમાં આપવા છે. શેના માનમાં? તો મારા એક હજાર સબસ્ક્રાઈબર થશે ને એટલે હું પચાસ ડ્રેસમાં ડિસ્કાઉન્ટ આપીશ. આ જો મારું કલેક્શન કેવું છે, તમે આટલું કલેક્શન આપણી પાસે ભર્યું છે હજી. તો આમાં હું તમને આમાંથી પચાસ ડ્રેસ એવા મારે કાઢવા છે એક હજાર સબસ્ક્રાઈબર થશે ને ત્યારે. તો એના માટે તમારે લોકોએ મને સપોર્ટ કરવાનો છે કે તમારા ગ્રુપમાં બધાને વિડીયો શેર કરી અને એને વિડીયો કયો જોવે અને એ વિડીયોને સબસ્ક્રાઈબ કરે ચેનલને, એટલે એ લોકો બધા અમારા વિડીયો જોશે. એ રીતે આપણે એના માટે તમને એ તમારી હેલ્પ માટે થઈ માટે અમે તમને એક ઓફર એ આપી દેશું એ રીતે. તો આ ઓફર અમે અત્યારે તો આ રીતે કરી છે, છતાંય જો આમાં કંઈ ફેરફાર કે એવું કંઈ કરવાનું થાય તો તમે લોકો મને કોલ કરીને સજેશન એ આપી શકો છો. અને પ્લસ તમે આગળના અમારા સત્યાવીસ વિડીયો છે ને એ જોજો, એમાંથી તમને એમ થાય કે આ ડ્રેસ સારા છે અને જો હોય તો આ તમે ડિસ્કાઉન્ટમાં મૂકી દેજો, તો એ રીતે તમે મને સ્ક્રીનશોટ પાડી અને ડ્રેસના ફોટા મોકલજો. જો મને એમ લાગશે કે આ વસ્તુ મૂકવાની છે ઓફરમાં તો હું અત્યારથી જ સિલેક્ટ કરતી જઈશ. એક હજાર સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ આપણો પૂરો થાય એટલે તરત એ પચાસે પચાસ પીસ આપણે તમને ઓફરમાં આપશું. તો આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરશું. કલેક્શન તમને મેં જે રીતે દેખાડ્યું, ચકાચક કલેક્શન ભરેલું છે મારી પાસે. તો હવે હું તમારા બધાના સ્ક્રીનશોટ અને તમારા રિવ્યૂની રાહ જોઉં છું. તો ચાલો કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.